ગોધરા વરસાદ બાદ ખાડાઓનું સામરાજ્ય સ્થાપિત થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. શહેરના મુખ્ય માર્ગો બિસ્માર હાલતમાં છે અને અનેક સ્થળો પર ઠેર ઠેર ખાડા પડ્યા છે. મોટા ભાગના માર્ગો પર મસમોટા ખાડા પડી ગયા હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા તેમને પૂરવા માટે કોઈ ખાસ પગલાં લેવામાં નથી આવ્યા. ત્યારે 2 દિવસ પહેલા પડેલા વરસાદમાં પાલિકાના પ્રી મોન્સૂન પ્લાનના ધજાગરા ઉડ્યા હતા. ગોધરાના Bagicha road, Ankleshwar Mahadev bus stand road, Panjrapol સહિતના વિસ્તારોના મુખ્ય માર્ગોની હાલત બિસ્માર છે.
ગોધરામાં જે રીતે સતત 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ગોધરા શહેર આખું જે છે તે ખડોદરા નગર બની ચૂક્યું છે. શહેરના મુખ્ય માર્ગો છે તેના પર મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ મસ્ત મોટા ખાડાઓ પણ હું તમને જે ગોધરાના કલાલ દરવાજા વિસ્તારમાં જોવા મળી રહ્યા છે તે તમને સીધા દ્રશ્ય બતાવીશ કે આ ગોધરાનો કલાલ દરવાજા વિસ્તાર છે તે સતત ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર છે. અહીંયા લોકોની અવર જવર પણ ખૂબ જ મોટી સંખ્યામાં રહેતી હોય છે દિવસ દરમિયાન. ગોધરા નગરપાલિકાની જે બેદરકારી છે તે ગંભીર પ્રકારની બેદરકારી સામે આવી છે. આટલો મોટો ખાડો હોવા છતાં કોઈપણ જાતની બેરિકેટિંગ નગરપાલિકા દ્વારા કરવામાં આવી નથી. ખાસ કરીને આ ખાડો એટલા માટે કરવામાં આવ્યો છે કે અહીંયાથી જે પાઇપલાઇન છે તે નાખવાની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી, પરંતુ નગરપાલિકાની જે વરસાદ શરૂ થયો છે ત્યારબાદ પણ કોઈ બેરિકેટિંગ કરવાની પણ તસદી સુદ્ધા નગરપાલિકાના અધિકારીઓ દ્વારા લેવામાં નથી આવી, જેને લઈને લોકોને પડી જવાનો ભય લાગી રહ્યો છે. કેમ કે આ રસ્તો જે છે તે સતત ધમધમતો છે, તો લોકોની આવન જવનવાળો રસ્તો છે, જેને લઈને લોકોમાં પણ ભારે રોષ જોવા મળે છે. સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆતો તો કરવામાં આવે છે, પરંતુ જે રજૂઆતોને પણ નગરપાલિકાના જે સત્તાધીશો છે તેમના દ્વારા ધ્યાને લેવામાં આવતી નથી. માત્ર ને માત્ર પ્રી મોન્સૂન કામગીરીને લઈને મોટી વાતો કરવામાં આવે ત્યારે નગરપાલિકા દ્વારા કરવામાં આવતા તમામ દાવાઓ છે તે પોકળ સાબિત થયા છે. રવિ શાહ, GSTV, Panchmahal.